વ્યાપાર, વાણિજ્ય અને બુદ્ધિના કારક બુધ 3 ઓક્ટોબરથી તુલા રાશિમાં કરશે ગોચર. તો જાણો તમારી રાશિ પર કેવી થશે બુધ ગોચરની અસર. પ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, એટલે કે મેષ રાશિના જાતકોની. તો બુધ તમારી કુંડળીમાં ત્રીજા અને છઠ્ઠા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં ગોચર કરતી વખતે તે તમારા સાતમા ભાવમાં ગોચર કરશે. સાતમા ભાવમાં બુધનું ગોચર સારું પરિણામ આપતું નથી. જો કે બુધ મિત્ર રાશિમાં છે, તેથી કોઈ પણ આ ભાવને નુકસાન પહોંચાડવા માંગશે નહીં, પરંતુ તેમ છતાં આ ગોચરથી સકારાત્મક પરિણામોની અપેક્ષા રાખવી યોગ્ય રહેશે નહીં. સાતમા ભાવમાં બુધનું ગોચર સ્ત્રીઓ સાથે વિવાદનું કારણ બની શકે છે. તેથી જો તમે પુરુષ છો અને પરિણીત છો તો તમારા જીવનસાથી સાથે કોઈ પણ પ્રકારનો વિવાદ કરવાથી બચો. અન્ય સ્ત્રીઓ સાથે દલીલો ન કરો. તુલા રાશિમાં બુધના ગોચર મુજબ જો તમે સ્ત્રી છો તો કોઈ પણ સ્ત્રી સાથે દલીલો ન કરવાનો પ્રયત્ન કરો. જો તમે પરિણીત છો તો તમારા પતિ સાથે દલીલ ન કરો. તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. શક્ય તેટલું મુસાફરી કરવાનું ટાળો. વરિષ્ઠ અને અધિકારીઓ સાથે વધુ સારું સંકલન જાળવવાનો પ્રયત્ન કરો. આમ કરવાથી તમે નકારાત્મક પરિણામોને ટાળી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, એટલે કે વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો, બુધ તમારી કુંડળીમાં બીજા અને પાંચમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં તેના ગોચર દરમિયાન તે તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરશે. છઠ્ઠા ભાવમાં બુધનું ગોચર સારા પરિણામ આપનારું માનવામાં આવે છે અને બુધ ખૂબ જ મિત્ર રાશિમાં રહેશે. તેથી તુલા રાશિમાં બુધનું ગોચર તમને તેના સ્તરે સંપૂર્ણ રીતે સાથ આપવા લાગશે. બુધનું આ ગોચર નાણાકીય લાભ લાવે છે તેવું કહેવાય છે. જો કે બીજા ભાવના સ્વામી હોવાથી તે છઠ્ઠા ભાવમાં આવ્યા છે. આવી સ્થિતિમાં એવા લોકોને નાણાકીય લાભ મળી શકે છે જેઓ ક્યાંકથી લોન લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે અથવા બેંકમાંથી લોન લેવા માંગે છે, તેમને વધુ સારી સફળતા મળી શકે છે. બુધનું આ ગોચર અન્ય લોકોને આર્થિક રીતે મજબૂત બનાવવામાં મદદરૂપ થઈ શકે છે. તમે તમારા સ્પર્ધકો કરતાં વધુ સારું કામ કરતા જોવા મળશો. આ ગોચર માન સન્માન વધારવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે. કલા, સાહિત્ય અથવા લેખન વગેરે સાથે સંકળાયેલા લોકો માટે આ ગોચર ખૂબ સારા પરિણામો આપનારું સાબિત થઈ શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. તો મિથુન રાશિના જાતકો, બુધ ફક્ત તમારી રાશિના સ્વામી જ નથી, પરંતુ ચોથા ભાવના સ્વામી પણ છે અને તુલા રાશિમાં ગોચર કરતી વખતે બુધ તમારા પાંચમા ભાવમાં ગોચર કરશે. પાંચમા ભાવમાં બુધનું ગોચર સારું પરિણામ આપતું નથી, પરંતુ લગ્ન કે રાશિનો સ્વામી પાંચમા ભાવમાં જઈ અને વધુમાં મિત્ર રાશિમાં જઈ કોઈ મોટું નકારાત્મક પરિણામ આપશે નહીં. એટલે કે તાત્કાલિક પરિસ્થિતિઓના આધારે કોઈ નકારાત્મક પરિણામ દેખાતું નથી. જ્યારે નિયમ, ખાસ કરીને ગોચરનો નિયમ, આ ગોચરને સારું માનતો નથી. જો બંને પરિસ્થિતિઓને એકસાથે લેવામાં આવે તો આ ગોચરના સંજોગોનું કાળજીપૂર્વક પાલન કરવામાં આવે તો સંતોષકારક પરિણામોને મેળવી શકાય છે. એટલે કે મન અશાંત રહી શકે છે, પરંતુ તમે તાર્કિક રીતે વિચારીને બેચેનીને દૂર કરી શકશો. બાળકો સાથે કેટલીક બાબતોમાં મતભેદો થઈ શકે છે, પરંતુ તે મતભેદોને કુશળતાપૂર્વક ઉકેલી પણ શકાય છે. આ સમયે બનાવેલી યોજનાઓમાં કેટલીક ખામીઓ આવી શકે છે, તેથી આ સમયે કોઈ નવી યોજના પર કામ ન કરવું વધુ સારું રહેશે. જો આવું કરવું જરૂરી હોય તો કેટલાક અનુભવી લોકોની મદદ લેવી ફાયદાકારક રહેશે. તુલા રાશિમાં બુધનું ગોચર નાણાકીય ચિંતાઓનું કારણ બની શકે છે, પરંતુ બિનજરૂરી ખર્ચ ટાળીને તમે નાણાકીય સમસ્યાઓથી પણ બચી શકશો. એટલે કે કાળજીપૂર્વક જીવીને તમે આ ગોચરની નકારાત્મક પરિણામોને અટકાવી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. તો કર્ક રાશિના જાતકો, બુધ તમારી કુંડળીમાં ત્રીજા અને 12મા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં ગોચર કરતી વખતે તે તમારા ચોથા ભાવમાં રહેશે. ચોથા ભાવમાં બુધનું ગોચર સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. વધુમાં મિત્ર રાશિમાં હોવાથી બુધ ચોથા ભાવથી સંબંધિત સારા અને અનુકૂળ પરિણામો આપવા લાગશે. તુલા રાશિમાં બુધના ગોચર પારિવારિક જીવન સંબંધિત બાબતોમાં અનુકૂળતા આપી શકે છે. તમારી માતા સાથે સંબંધિત બાબતોમાં પણ તમને સારો સહયોગ મળી શકે છે. બુધનું આ ગોચર મિલકત સંબંધિત બાબતોને સકારાત્મક દિશામાં લઈ જવામાં પણ મદદ કરી શકે છે. પરિવારમાં શાંતિ અને ખુશી રહેશે અને તમે વડીલો સાથે પણ વાતચીત કરી શકશો. એટલે કે સામાન્ય રીતે તમને આ ગોચરથી સકારાત્મક પરિણામો મળતા જોવા મળશે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો સિંહ રાશિના જાતકો, બુધ ગ્રહ તમારી કુંડળીના લાભ સ્થાન તેમજ ધન સ્થાનના સ્વામી છે. એટલે કે કમાણી અને બચત બંને ઘરોના સ્વામી હોવાથી બુધ ગ્રહ તુલા રાશિના ત્રીજા ભાવમાં ગોચર કરશે. ત્રીજા ભાવમાં બુધનું ગોચર મિશ્ર પરિણામો આપતું હોવાને કારણે, મિત્ર રાશિમાં હોવાને કારણે આ પરિણામો સકારાત્મક રીતે મજબૂત રહેશે. એટલે કે મિશ્ર પરિણામોમાં સકારાત્મકતાનો ગ્રાફ વધુ અને નકારાત્મકતાનો ગ્રાફ ઓછો રહેશે. તુલા રાશિમાં બુધનું ગોચર ભાઈ બહેન અને પડોશીઓ સાથે વિવાદનું કારણ બને તો માનવામાં આવે છે. તેથી આ બાબતોમાં સાવધાન રહેવું જરૂરી છે, કારણ કે બુધને પણ મંગળનો સાથ મળી રહ્યો છે, તેથી વિવાદોની શક્યતાઓ વધી શકે છે. તમે વ્યવહારુ પ્રયાસો કરીને તેમને દૂર કરી શકશો. મુસાફરી સંબંધિત બાબતોમાં પણ આવી જ પરિસ્થિતિ જોવા મળી શકે છે.
મુસાફરી ફાયદાકારક બની શકે છે, પરંતુ બિનજરૂરી મુસાફરી ટાળવી તમારા માટે મહત્વપૂર્ણ રહેશે. તે જ સમયે મુસાફરી કરતી વખતે સાવચેત પણ રહેવું જરૂરી છે. નાણાકીય બાબતોમાં કોઈ પ્રકારનું જોખમ લેવાનું ટાળવું. આ ગોચરને કારણે તમે કેટલાક નવા મિત્રો બનાવી શકો છો. તે જ સમયે સાવધાન રહેવાથી તમે નાણાકીય બાબતોમાં પણ સકારાત્મક પરિણામો મેળવી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની. તો કન્યા રાશિના જાતકો, બુધ ગ્રહ ફક્ત તમારી રાશિના જ સ્વામી નહીં, પરંતુ તમારા કર્મસ્થાનના સ્વામી છે અને તુલા રાશિમાં બુધ ગોચર દરમિયાન બુધ તમારા બીજા ભાવમાં ગોચર કરશે. સામાન્ય રીતે બીજા ભાવમાં બુધનું ગોચર સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. હવે કારણ કે બુધ ખૂબ જ મિત્ર રાશિમાં છે, તેથી બુધથી વધુ સકારાત્મક પરિણામોની અપેક્ષા રાખી શકાય છે. બીજા ભાવમાં બુધનું ગોચર કપડાં અને ઘરેણાં પ્રદાન કરનારું માનવામાં આવે છે, તેથી તમને આ બાબતમાં લાભ મળી શકે છે. જો તમારું કામ વાણી સંબંધિત છે, એટલે કે તમારે બોલવાનું કામ, સમજાવવાનું અથવા સલાહ આપવાનું કામ તમે કરો છો, તો તુલા રાશિમાં બુધના ગોચરને કારણે તમને ખૂબ સારા પરિણામો મળી શકે છે. વિદ્યાર્થીઓને પણ આ ગોચરને કારણે સારા પરિણામો મળશે. બુધનું આ ગોચર સારું ભોજન અને સંબંધીઓ તરફથી લાભ મેળવવામાં પણ તમને મદદરૂપ સાબિત થઈ શકે છે.